નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે મંગળ ગ્રહ પર અમેરિકન ધ્વજ ફરકાવીશું તેવું ટ્રમ્પે જણાવ્યું છે. ત્યારે વાત થશે કોલકાતા ટી20 માટે ઇંગ્લેન્ડની ટીમની પ્લેઇંગ XI જાહેર કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે ગાંધીનગર જિલ્લામાં 88,000 હેક્ટરમાં રવિ પાકનું વાવેતર. આગળ વાત થશે જૈન સમાજના અગ્રણી પર મુસ્લિમ યુવકોનો હુમલો. આગળ વાત થશે સીએમ યોગીનું કામ નફરત ફેલાવવાનું છે તેવું ઓવૈસીએ જણાવ્યું છે. આગળ વાત થશે મહાકુંભમાં સામેલ થશે પીએમ, સીએમ અને શાહ. આગળ વાત થશે અમદાવાદમાં દેશની સૌથી મોટી રોબોટિક સ્પર્ધાનું આયોજન. આગળ વાત થશે ગુજરાતના 44 પ્રવાસન સ્થળોને જોડતા 58 માર્ગોને અપગ્રેડ કરાશે. આગળ વાત થશે 18,000 ભારતીયોની અમેરિકામાંથી હકાલપટ્ટી કરવામાં આવશે. ત્યારે આગળ વાત થશે ટ્રમ્પના શપથ ગ્રહણમાં આતંકવાદી પન્નુ દેખાયો. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં ભારતનો મોસ્ટ વોન્ટેડ ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુ પણ જોવા મળ્યા હતા. મીડિયાના રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે શપથ ગ્રહણ સમારોહ દરમિયાન પન્નુ ખાલિસ્તાન જિંદાબાદના નારા લગાવી રહ્યો હતો. પન્નુએ દાવો કર્યો છે કે તેમને ટ્રમ્પ કેમ્પ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું, જ્યારે મીડિયાએ કહ્યું છે કે તેણે તેના સંપર્કોનો ઉપયોગ કરીને ટિકિટ ખરીદી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 18,000 ભારતીયોની અમેરિકામાંથી હકાલપટ્ટી. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા 18,000 ભારતીય નાગરિકો વતન પરત ફરશે. તેઓ ડંકી રૂટ દ્વારા અમેરિકામાં પ્રવેશ્યા હતા. ગેરકાયદેસર ઇમિગ્રન્ટ સાથે કામ કરતી સરકારી સંસ્થાએ અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા 15 લાખ લોકોની યાદી તૈયાર કરી છે, જેમાં ભારતીય નાગરિકોની સંખ્યા 18,000 છે. ભારત સરકાર પોતાના નાગરિકોની ઓળખ કરવા અને તેમને પાછા લાવવા અમેરિકા સાથે વાત કરવા પણ તૈયાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના 44 પ્રવાસન સ્થળોને જોડતા 58 માર્ગોને અપગ્રેડ કરાશે. રાજ્યમાં પ્રવાસન પ્રવૃત્તિને ગતિશીલ બનાવીને વધુમાં વધુ પ્રવાસીઓને આકર્ષિત કરવા પ્રવાસન સ્થળોને જોડતા માર્ગોની સુધારણાના અભિગમ સાથે રાજ્યના 44 પ્રવાસન સ્થળોને જોડતા રાજ્ય અને પંચાયત હસ્તકના કુલ 58 હયાત માર્ગોના અપગ્રેડેશન, વાઇડનિંગ અને સ્ટ્રેન્થનિંગના કામો માટે 2268.93 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં દેશની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધાનું આયોજન. અમદાવાદ શહેરમાં સાયન્સ સિટી ખાતે દેશની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધા એટલે કે રોબોફેસ્ટ ગુજરાત 4.0ના ગ્રાન્ડ ફિનાલેનું આયોજન થઈ રહ્યું છે.
જેમાં 21થી 24 જાન્યુઆરી દરમિયાન 100 રોબોટ મેકિંગ ટીમો તેમના પ્રોટોટાઇપ પ્રદર્શિત કરશે અને આ જોવા માટે રાજ્યભરમાંથી 5000 જેટલા વિદ્યાર્થીઓ પણ પધારશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં સામેલ થશે પીએમ, સીએમ અને શાહ. પ્રયાગરાજમાં ભક્તિમય માહોલ છે. રોજ લાખો લોકો શ્રદ્ધાની ડૂબકી લગાવી રહ્યા છે. આ દરમિયાન સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ 3 ફેબ્રુઆરીએ પ્રયાગરાજની મુલાકાત લેશે. તેઓ મહાકુંભમાં જઈને શાહી સ્નાન કરશે. બીજી તરફ સમાચાર છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 5 ફેબ્રુઆરી મહાકુંભમાં સામેલ થશે, તો 27 ફેબ્રુઆરી અમિત શાહ શાહી સ્નાન કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ યોગીનું કામ નફરત ફેલાવવાનું છે. અસદુદ્દીન ઓવૈસીએ યુપીના સીએમ યોગી આદિત્યનાથ દ્વારા વકફ બોર્ડની સરખામણી જમીન માફિયા સાથે કરવા પર પ્રતિક્રિયા આપી છે. કહ્યું છે કે વકફ બોર્ડની રચના સંસદના કાયદા હેઠળ થાય છે. તેઓ બંધારણીય પદ પર રહીને આવી વાતો કરે છે. હું તેમના નિવેદનની નિંદા કરું છું. તેમનું એકમાત્ર કામ નફરત ફેલાવવાનું છે અને તેઓ એ જ કરી રહ્યા છે. યુપીમાં વકફ મિલકતોનું ગેજેટ નોટિફિકેશન કોણે બહાર પાડ્યું? સરકાર ગેજેટ નોટિફિકેશન બહાર પાડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૈન સમાજના અગ્રણી પર મુસ્લિમ યુવકનો હુમલો. શહેરના પાલડી પાસે આવેલા એક પેટ્રોલ પંપમાં જગજાહેર છૂટા હાથથી મારામારી કરવામાં આવી હતી. જે ઘટના સામે આવતા મારામારીનો વિડીયો પણ મોટી માત્રામાં વાયરલ થયો છે. ત્યારે ઘટનાની જાણ થતાં પાલડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને જાહેરમાં મારામારી કરતા ઈસમોને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈને કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગર જિલ્લામાં 88,000 હેક્ટરમાં રવિ પાકનું વાવેતર. ગાંધીનગર જિલ્લામાં 4 વર્ષે અગાઉ માણસા તાલુકાના ખેડૂતો દ્વારા ચણાની ખેતીનો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો. તેમાં સફળતા મળવાથી ગત વર્ષો પછી ચાલુ વર્ષે પણ ચણાના વાવેતરમાં વધારો થઈ રહ્યો છે. ચાલુ વર્ષે રવિ મોસમ દરમિયાન ચણાના વાવેતર વિસ્તાર 1000 હેક્ટર ઉપર પહોંચ્યો છે, જ્યારે અત્યાર સુધીમાં જિલ્લામાં કુલ વાવેતરનો આંકડો 88,000થી વધારે પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા ટી20 માટે ઇંગ્લેન્ડની ટીમની પ્લેઇંગ જાહેર. કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે યોજાનારી ભારત સામેની ટી20 મેચ માટે ઇંગ્લેન્ડે ટીમની જાહેરાત કરી છે. ટીમમાં બેન ડકેટ, Phil Salt, Jos Buttler, Harry Brook, Liam Livingstone વગેરે ખેલાડીઓ સામેલ છે. લાંબા સમય પછી જોફ્રા આર્ચર ભારતીય ધરતી પર રમશે. ફિલ સોલ્ટ અને બેન ડકેટની જોડી ઓપનિંગ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંગળ ગ્રહ પર અમેરિકન ધ્વજ ફરકાવીશું તેવું ટ્રમ્પે જણાવ્યું છે. યુએસ રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા પછી ડોનાલ્ડ ટ્રમ્પે મંગળ ગ્રહ પર અમેરિકન ધ્વજ ફરકાવવાની વાત કરી છે, જે સાંભળીને સ્પેસ એક્સના માલિક એલોન મસ્ક પણ ખૂબ ખુશ થઈ ગયા છે.
અમે અમેરિકન અવકાશયાત્રીઓને મંગળ ઉપર મોકલીશું અને અવકાશમાં અમારા ક્ષેત્રનો વિસ્તાર કરીશું. મને આશા છે કે અમારા તારાઓ તરફ આગળ વધીશું અને મંગળ ગ્રહ પર અમારો ધ્વજ ફરકાવીશું. મસ્ક મંગળ પર વસાહત સ્થાપવા માગે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.